નમસ્કાર દર્શક મિત્રો, AASHA NEWS GUJARATIમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરાના પૂર્વમાં લોકો છેલ્લા એક માસથી પાણી માટે વલખા મારી રહ્યા છે, તો બીજી બાજુ દક્ષિણમાં ત્રણ માસથી લાઇન લીકેજ હોવાના કારણે બેફામ પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. જો કે પૂર્વના લોકોએ પાણી મામલે અનેકવાર કોર્પોરેશનને રજૂઆત કરવા છતાં નિરાકરણ ન આવતા રોષ જોવા મળ્યો હતો. તેથી સ્થાનિકો આજે કોર્પોરેશન પહોંચીને પાલિકા વિરુદ્ધ પાણી નહીં તો વેરો નહીં, હાય રે કોર્પોરેશન હાય હાય જેવા સૂત્રોચ્ચાર કર્યા હતા. તો બીજી બાજુ માંજલપુર પાણીનો વેડફાટ મામલે સ્થાનિકે જણાવ્યું કે મનપામાં પચાસ વાર ફરિયાદ કરી છતાં સ્થિતિ તેમની તેમ જ છે. શહેરના વોર્ડ નંબર પાંચમાં આવેલી શ્રીજી વંદના સોસાયટીના લોકો છેલ્લા એક માસથી પાણી માટે વલખા મારી રહ્યા છે. અનેક વખત રજૂઆત કરવા છતાં પાણીનો પ્રશ્ન હલ ન થતાં આજે સ્થાનિક લોકો વોર્ડ કચેરીમાં પહોંચ્યા હતા અને પાલિકા વિરુદ્ધ પાણી નહીં તો વેરો નહીં, હાઈરે કોર્પોરેશન હાઈ હાઈ જેવા સૂત્રોચ્ચાર કર્યા હતા. સ્થાનિક લોકોએ જણાવ્યું હતું કે શ્રીજી વંદના સોસાયટીમાં એકસો પંચાણું મકાનો છે. છેલ્લા બે વર્ષથી પાણીની સમસ્યા છે, તેમાંય છેલ્લા એક માસથી પાણીની વિકટ સમસ્યા છે. અનેક વખત વોર્ડ ઓફિસમાં સ્થાનિક કાઉન્સિલરો તેમજ પાલિકાના હોદ્દેદારો અને અધિકારીને રજૂઆત કરવા છતાં પાણીનો પ્રશ્ન હલ ન થતાં આખરે આજે વોર્ડ કચેરીએ મોરચો લઈને આવવાની ફરજ પડી છે. જો અમારો પાણીનો પ્રશ્ન હલ નહીં થાય તો આગામી લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરીશું તેવું જણાવ્યું હતું. ઉલ્લેખનીય છે કે રાયકા ધોળકા ખાતે પાણીની લાઇનનું સમારકામ અને આજવાથી લાઇનમાં પડેલા ભંગાણના કારણે છેલ્લા ત્રણ દિવસથી સમગ્ર પૂર્વ વિસ્તારમાં પાણીની વિકટ સ્થિતિ સર્જાઈ છે. લોકોને ટેન્કરો મંગાવીને દિવસો પસાર કરવાનો વખત આવ્યો છે. ત્યારે આજે વોર્ડ નંબર પાંચની કચેરી ખાતે શ્રીજી વંદના સોસાયટીના રહીશોએ મોરચો કાઢી અધિકારીઓને રજૂઆત કરવા ગયા હતા, પરંતુ સ્થળ પર જવાબદાર એન્જિનિયરિંગ હાજર ન હોવાથી સ્થાનિક લોકોએ હોબાળો મચાવ્યો હતો. વિકાસની વાતો કરતા શહેરીજનો વડોદરા શહેરના લોકોને પાણી પણ આપી શકતા નથી. તો બીજી બાજુ શહેરના દક્ષિણ વિસ્તારમાં વોર્ડ નંબર અઢારના માંજલપુર ગામ સ્થિત નવાપુરા ફળિયામાં ત્રણ માસથી પાણી વધારે પાણી લીકેજ થઈ રહ્યું છે. સ્થાનિક લોકો દ્વારા અનેક વખત પાણી લીકેજ બંધ કરવા માટે રજૂઆત કરી ચૂક્યા છે, પરંતુ પાલિકા તંત્ર દ્વારા પાણી લીકેજનો પ્રશ્ન હલ કરવામાં આવતો નથી. પાણી લીકેજના કારણે રોજનું હજારો લીટર પાણી ગટરમાં વહી રહ્યું છે. શહેરના પૂર્વ વિસ્તારના લોકો પાણી વિના વલખા મારી રહ્યા છે, ત્યાં બીજી બાજુ દક્ષિણના માંજલપુર ગામમાં આવેલા નવાપુરામાં પાણીનો વેડફાટ થઈ રહ્યો છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે આશા ન્યૂઝ ગુજરાતીને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને અમારી સાથે જોડેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.